તાલુકા મથકના સમી બસસ્ટેન્ડ રવિવારે કંટ્રોલ પોઈન્ટ બંધ રહેતા મુસાફરો પરેશાન. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ મહેસાણા સંચાલિત હારીજ ડેપોના તાંબામાં આવતી સમી એસટી બસ સ્ટેન્ડમાં તાલુકા મથકના ગામોના મુસાફરો જુનાગઢ, અમદાવાદ, વડોદરા, સુરત, ભુજ, મહેસાણા, પાટણ, વિરમગામ જેવા શહેરોમાં અવરજવર કરવા માટે સમી બસ સ્ટેશનમાં આવી મુસાફરી કરતા હોય છે. ત્યારે મુસાફરો માટે અવરજવર કરતી બસોની પૂછપરછ કરવા માટે નિગમ સંચાલિત કંટ્રોલ પોઈન્ટ રવિવારે બંધ રહેતા બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરો માટે બહુ જ હાલાકી પડતી હોય છે. તાલુકા મથકના બસ સ્ટેન્ડ માટે રવિવારે કંટ્રોલ પોઈન્ટ ચાલુ રાખવા માટે અગાઉ રજૂઆત થયેલ હોવા છતાં એસટી નિગમન રવિવારે કંટ્રોલ પોઈન્ટ ચાલુ રાખવા બેદરકારી રાખતા મુસાફરોએ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ઘણીવાર મુસાફરોને બસના ટાઈમની ખબર ન હોતા મુસાફરોને આખો દિવસ બસની રાહ જોઈ ઝૂરવું પડતું હોય છે. નિગમ દ્વારા મુસાફરોને પડતી હાલાકી સામે રવિવાર કંટ્રોલ પોઈન્ટ ચાલુ રાખી મુસાફરોને પૂછપરછની સુવિધા પૂરી પાડવામાં આવે તેવું ઇચ્છનીય બનવા પામ્યું છે. નિગમના જવાબદાર અધિકારી દ્વારા રવિવારના દિવસે મુસાફરીથી ભરચક સમી બસ સ્ટેન્ડની મુલાકાત લઈ રવિવારના દિવસે બંધ કંટ્રોલ પોઈન્ટને શરૂ કરવા માટે કાર્યવાહી હાથ ધરશે કે કેમ તે મુસાફરોમાં પ્રશ્નોનો સવાલ ઊભા થયેલ છે.